હર હર મહાદેવને જય દ્વારકાધીશ. આજના મારા નવા મિની બ્લોગમાં તમારું સ્વાગત છે. આવી ગયા ગામડે, તો હવે ગામડાનું વાતાવરણ જોશું. તો આપણે આવી ગયા વાડીએ ને આ છે જે છોડ જોઈ રહ્યા છો તે રીંગણીના છોડ છે. આખા ખેતરમાં શાકભાજી જ વાવીએ એવું નથી, આ ધાણા છે, પછી એવી રીતના આખા ખેતરમાં આપણું જ છે બધી જે જોઈ રહ્યા છો તે. ત્યારબાદ આપણે તુવેરનો નજારો પણ જોઈ લઈએ. આ હાવજ તુવેર છે અને અમારે અહીંયા પંખો રાખવામાં આવ્યો છે. જો એ અમારા ખેતરમાં નથી, બાજુના ખેતરમાં છે. ત્યારબાદ અમે આવી ગયા પપૈયા ખાવા. તમારે ખાવા હોય તો આવો અમારી વાડીએ. આ જોઈ રહ્યા છો. ત્યારબાદ ભેંસને સરતા જોઈ અને આપણે આપણી ગાયને મળવાની યાદ આવી ગઈ. આ છે મારી ગાય અને એનો વાછરડું જોવું તો આ એની બાજુમાં છે, એનો વાછરડો છે. આ બીજી વાછરડી છે અને હા, આનું વાછરડું આની પાછળ ઊભું છે, સંતાઈને જોઈ રહ્યું છે. આ રહ્યું એનું વાછરડું. આ બધા આપણા જ પશુ છે. ત્યારબાદ આપણે આવી ગયા બીજા ખેતરે. આ ચણા વાવ્યા છે જુઓ. તો આજનો મિની બ્લોગ અહીંયા જ ખતમ કરીએ. જય દ્વારકાધીશ.